હા તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ચરોતરની શાન ગણાતી આશિષ ચાઇનીસ કિંગ.
એટલું જ નહીં આમિરભાઈ, ચાઇનીઝ ના જન્મદાતા એટલે આશિષ ચાઇનીસ કિંગ. આવો, તમને ઘણી બધી વેરાયટી બતાવી દઈએ અહીંયા.
આવો.
જોઈ શકો છો મિત્રો, બિલકુલ હાઇજેનિક કિચનમાં બધી જ સામગ્રી બનાવવામાં આવે છે. બધી જ સામગ્રી હાઇજેનિક કિચન થી તૈયાર કરવામાં આવે છે. તમે સ્ટાફનો ડ્રેસ પણ જોઈ શકો છો. હેર કેપ, ગ્લોવ્સ વગર કોઈ અહીંયા કામ નથી કરતું. એકદમ પરફેક્શન સાથે કામ કરવામાં આવે છે. એટલું જ નહીં, બધા સ્ટાફનો એક્સપિરિયન્સ સૌથી જૂનામાં જૂનો છે અને આપણા શેફનો એક્સપિરિયન્સ સાત વર્ષનો છે અહીંયાનો. એટલે મારા આણંદના વિદ્યાનગરના ભાઈઓ અને બહેનો, ચાઇનીઝ ખાવું હોય તો ફર્સ્ટ એક જ સ્ટોપ, આશિષ ચાઇનીસ કિંગ.
હા તો મિત્રો, આ વિડીયો આપણે ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડવાનો છે કે આમ કે આમની બ્રાન્ચ લંડનમાં પણ આવેલી છે. તો ચિકન ગ્રેવીની વાત કરું તો છપ્પન રાઈસ, ખાસા રાઈસ, જન્નતી rice, triple rice, pizza rice અને તારક મહેતા રાઈસ જેવી અનેક ઘણી તમે જોઈ શકો છો. બહુ જ જોરદાર જોરદાર કેટલા મેન્યુ છે. રાઈસમાં પણ, ચિકન રાઈસમાં પણ, સાદી રાઈસમાં પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જવાના છે, જેમ કે chicken rice, Schezwan rice, Hong Kong rice, combination rice. તમે જોઈ શકો છો, એમાં પણ તમને વીસ જેટલા ઓપ્શન મળી જવાના છે.
અને એટલું જ નહીં મિત્રો, સૂપમાં પણ ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. વેજમાં પણ અવેલેબલ છે અને નોનવેજમાં પણ અવેલેબલ છે. ચિકન સૂપ છે, સ્પેશિયલ આશીષ સૂપ છે, બાબા સૂપ છે અને બીજા ઘણા બધા સૂપ્સમાં પણ ઓપ્શન અવેલેબલ મળી જવાના છે. વિન્ટર સિઝન આવી રહી છે તો ફટાફટ પહોંચી જ જજો.
હાલા ડ્રાયની તો વાત રહી ગઈ. ડ્રાય તો તો જો chicken Manchurian, chicken chilli, Mongolian, crispy, તમે જોઈ શકો, અઢળક ક્વોલિટી એ છે. તો મારી બહેનો અને મારા ભાઈઓ અને આજુબાજુ ગામડાવાળા, આણંદ શહેરવાળા અને વિદ્યાનગરવાળા, આજે જ આશીષ ચાઇનીઝની મુલાકાત લેજો. એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં તમને ચાઇનીઝ મળી જશે.
એટલે ભાઈ, આપણી લંડન વાળી બ્રાન્ચ હોય કે પછી બાકરોલિયા આણંદ વાળી બ્રાન્ચ હોય, તારક મહેતા તો બેસ્ટ સેલરમાં રહેવાના જ છે. મસ્ટ ટ્રાય કરજો.
हाँ तो मोटा भाई, यहाँ का टेस्ट कैसा लगा?
भाई, अच्छा टेस्ट है और सर्विस भी अच्छी है, गुड.
ભાઈ, કિંગ is back. Ashish ચાઇનીઝમાં Chinese test કરવું હોય તો બાકરોલ વડતાલ રોડ, બાકરોલ સ્ક્વેરની બિલકુલ બાજુમાં.
જોરથી એક નંબર.